આંબાલાલે મોટી જાહેરાત કરી છે કે જે તમારી પાસે ત્રણ દિવસનું કહી અને ઉછીના પૈસા માંગે એને ક્યારેય ઉછીના પૈસા આપતા નહીં, મોટા બૂચ મારુના દીકરા હોય છે. અલ્યા ઉભા રહ્યો એ લઘરા કાકાની વાડીમાંથી પાંચ કિલો ખાતા જાવ, તમને કોઈ નહીં મારે. ઉભા રહ્યો એ, તમારા બાપના હામ છે. તારી જાતના કાળિયા, તને ના પાડી તોય તે ભાગીને લગ્ન કરી લીધા ને. આમ મારા મોઢા હામું જોતો તું, મારા મોઢા હામું જો એમ કહું છું કાળિયા, તે તારા બાપને પૂછ્યું તું? હે, પૂછ્યું તું તારા બાપને? હાલ તો તને આજ તળાવમાં નાખી દેવો છે, હાલ આમ.
अच्छा ये बता, सेल्फी लेते टाइम लड़कियां कैसे मुंह बनाती हैं?
અરે ભાઈ બન, હાલને આપણે બે ગરબે રમવા જઈએ. હાલને હાલ, મને બહુ સારું ગરબે રમતા આવડશે. હાલ હું તને શીખવાડી દઈશ. મને ખબર છે તને રમતા નથી આવડતું. કા કા કા? હઈ, તું શાંતિ રાખજે હો, તારે મારો વહીવટ નથી કરવાનો ખદડા. આંબાલાલે મોટી જાહેરાત કરી છે કે જે તમારી પાસે ત્રણ દિવસનું કહી અને ઉછીના પૈસા માંગે એને ક્યારેય ઉછીના પૈસા આપતા નહીં, મોટા બૂચ મારુના દીકરા હોય છે.
हुसन तेरा तौबा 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 तौबा, हुसन तेरा तौबा तौबा तौबा।
ભૂખી લાગી. ખાના.